અને તમારા સ્ટાફ પરથી કોઈક ના પટ્ટા ઉતરી જાય લાંચી અધિકારીઓના પછી અમને કહેવા નહીં આવતા પછી તમને બહુ ચચર છે કોંગ્રેસ પાર્ટીના હેલ્પલાઇન ઉપર ઉપર છોટાઉદેપુરમાં ચાલી રહેલા દારૂ જુગાર ના અડ્ડાની માહિતી રોજ અમારા સુધી પહોંચી રહી છે બાઇક અને કાઇનેટિક એક્ટિવા ઉપર મધ્યપ્રદેશથી યુવાનો દારૂની હેરફેર કરવા માટે મજબૂર બન્યા છે આ બધાથી અમે અવગત છીએ મહેરબાની કરીને અઠવાડિયા દસ દિવસમાં બધું જળબે સલાક કાયમ માટે બંધ કરી દો છોટા ઉદેપુર ક્વાટ વિસ્તારની બેન દીકરીઓ માતાઓને વિધવા બને નહીં એ સુનિશ્ચિત કરો અને ભૂલથી પણ કોઈ પણ સંજોગોમાં ડ્રગ્સ નો કારોબાર કરતું એ કોઈ જોવા મળ્યું તો કોંગ્રેસ પાર્ટી વતી કહું છું કે તમારી ખેર નથી બહુ ગુજરાતને ને બરબાદ કર્યું તમારી ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે બહુ બુટલેગરો તાગર ધીમ કર્યા કોંગ્રેસ પાર્ટી હવે ચાઇ લેવાની નથી એ છોટાઉદેપુરની ધરતી પરથી ડંકાની ચોટ ઉપર કહેવા માંગુ છું